સુરતમાં 11 મહિના પહેલા ઉત્રાણ પોલીસ મથકના PSIનો એસીબીએ 10 લાખ કમાવાનો પ્લાન નિષ્ફળ બનાવી દીધો હતો. ઉત્રાણ પોલીસ મથકના પીએસઆઈ ડીકે ચોસલા દ્વારા પોલીસ મથકમાં આવેલ જાણવા જોગ ફરિયાદની તપાસમાં ફરિયાદી ઉપર ગુનો દાખલ ન કરવા બાબતે 10 લાખ રૂપિયાની લાંચ માંગી હતી, જે બાબતે ફરિયાદીએ એસીબી ઓફિસમાં ફરિયાદ કરતા વડોદરા એસીબીની ટીમે છટકું ગોઠવીને પીએસઆઈના વચેટિયાને 10 લાખ રોકડા લેતા રંગે હાથ ઝડપી પાડ્યો હતો. આ ગુનામાં એસીબીએ ત્યારે એકની ધરપકડ કરી હતી, જ્યારે હવે 11 મહિના બાદ પીએસઆઈને ઝડપી પાડવામાં આવ્યો હતો. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.
ગત સપ્ટેમ્બર 2023માં એન્ટી કરપ્શન બ્યુરોમાં ફરિયાદ મળેલી કે ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા સબ ઇન્સ્પેક્ટર ડીકે ચોસલા જેઓએ પોતાના બે અન્ય વચેટિયા પ્રજાજનો મારફતે એક જાણવા જોગની તેઓ ઇન્વેસ્ટિગેશન કરી રહેલ હતા. એ જાણવા જોગના કામે તેઓએ આ કામે ફરિયાદી પાસેથી રૂપિયા 10 લાખની લાંચની માગણી કરેલી અને તેઓના બે અન્ય પ્રજાજનો મારફતે એ લાંચની રકમ સ્વીકારાયેલી અને તેઓ ફરાર હતા, જેઓને ગત રોજ એસીબી દ્વારા અટકાયત કરવામાં આવેલી છે અને આગળની તપાસ ચાલી રહેલી છે.
શું હતી આખી મામલો, કઈ રીતનો હતો, શેના પૈસા?
મામલો જાણવા જોગની એક તપાસ કરી રહેલ હતા અને તેઓએ ફરિયાદી પાસેથી તેઓ વિરુદ્ધ કોઈ અન્ય એક્શન નહીં લેવાના અવેજ પેટે રૂપિયા 10 લાખની માગણી કરી અને સ્વીકારેલા.
અગાઉ કેટલા પકડાયા હતા?
અગાઉ બે આરોપી પકડાયેલા, એક પિયુષ રોય અને નિલેશ કસોટિયા નામના બે પ્રજાજનની અગાઉ અટકાયત થયેલી હતી અને ગતરોજ ડીકે ચોસલા જેઓ ફરાર હતા તેઓને પકડેલ છે.
સર, આપણે જે આરોપી છે એના કેટલા પગાર ધોરણ છે અને હવે કઈ રીતે તપાસ કરાશે?
હાલનો એમનો 54,000 રૂપિયા પગાર છે અને આગળ જે જે પુરાવાઓ મળશે એ પુરાવાઓ આધારિત એસીબીની જે સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર છે એ મુજબ આગળ ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે.
મિલકત સંબંધી તપાસ કરાશે?
હા, એ બી જો કોઈ એવા પુરાવા પડશે તો એ પણ તપાસ થશે.